જૂની ગાડી ભદ્ર કચેરીની દિવાલ ધરાશાયી થતાં એક યુવતીનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરમાં આવેલી વર્ષો જૂની ભદ્ર કચેરીની દિવાલ એકાએક ધરાશાયી થઈ હતી. આ બનાવમાં દિવાલ પાસે ઊભેલ વાહનને નુકસાન થવા પામ્યું હતું, તેમજ એક યુવતી દબાઈ જતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી અને ઘટનાની જાણ પોલીસ તથા ફાયર બ્રિગેડને કરવામાં આવતા બંનેની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. તેની સાથે ભાજપના મહિલા અગ્રણીઓને પણ જાણ થતાં અને કોર્પોરેટરોને પણ જાણ થતાં તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. અને આજે જૂની ગઢીના શ્રીજીના વિસર્જનની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આવા જ સમયે જો બનાવ બનતો તો ખૂબ જ મોટી દુર્ઘટના થવા પામી હોત. ત્યારે આ બનાવની જાણ પોલીસ અને કોર્પોરેટરોને થતાં તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા.
ઘટના બની છે, શું કહેશો?
કમનસીબ ઘટનાને પહેલાં તો સહાનુભૂતિ સાથે લઉં છું અને જે પ્રકારે જૂનો સિટી વિસ્તાર છે, પાણીગેટની બાજુમાં ભદ્ર કચેરી, જ્યાં આરએનબી અને પોલીસની આ જગ્યામાં કોર્પોરેશનની રોડ લાઇનમાં એક દિવાલ હતી વર્ષો જૂની, જેની નિર્ભયતા શાખાની નોટિસો પણ વારે ઘડી આપી. જ્યારે ચેરમેન હતો ત્યારે રોડ લાઇન પણ પહોળી કરવાની એક ઝુંબેશ લીધી છે અને આવનાર સમયમાં આ રોડ પહોળો થાય, બાકીની જે દિવાલ છે એને પણ તુરંત ઇનર સાઈડે ઉતરી જાય. આજરોજ જૂની ઘડીના ગણેશજીનું વિસર્જન પણ હોય, તાત્કાલિક એની જે સમારકામ છે રિપેર થાય અમારો પ્રયાસ છે.
નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ કામગીરી કરવામાં આવી.
મેં પહેલાં જ કીધું કે સમયાંતરે એની એક સ્થિતિમાં નિર્ભયતાની નોટિસ આપી છે. જ્યારે ચેરમેન હતો ત્યારે રોડ પહોળો કરવાની પણ એક ઝુંબેશ લીધી હતી. હવે એ કાર્યાન્વિત થાય અમારો પ્રયાસ રહેશે.
આજે મરી ગયા છે, આપણે શું સંબંધ થાય છે?
મારી બેન થાય છે.
કેટલી ઉંમર છે?
એની ઉંમર 35-40 ના આસપાસ હશે.
અહીંયા શું કરતા હતા?
એ ખાલી બેહી છે, આવતા જતા છે ને એને ખાવા આલે, પૈસા આલે, તો એ ચા પાણી કરતે. અહીંયા ગાડી મન પડે તો ઘરનું ખાવા ખાતી હતી, નકર નથી ખાતી. પણ એ લોકો એને પૈસા આલી જાય, એને ખાવા આલી જાય, એ બેઠી બેઠી ખાતેલી. બસ, બીજું કઈ નહીં. આખો દિવસ અહીં બેહી રહેતી, કઈ જાતી બી નહીં, કોઈ જો મગજમારી બી નથી કરતી. ઘરે આવતેલી રાતે સુવા આવે, 12-1 વાગે આવતેલી, સવારે વહેલી જતી રહે, સંડાસ પાણી કરી, બીજું કશું જ નહોતું એને. એને પરણાયેલી હતી એ, ત્રણ છોકરીઓ હતી એની. ત્રણ છોકરીઓથી વળે છૂટા છેડા આપી દીધા. તાંજે બનાવ બને 4-5 મહિના સારી રહી. પછી એના છોકરાનું દિમાગમાં રોલ આવી ગયું ને તો અમે બહુ દવા કરીને સારવાર બી અમે સારી કરી. પોપટલાલ હતા ને, પોપટલાલ બી લઈ ગયેલા, 2 મહિના રાખેલી એને, સારી થઈ ગઈ. પણ પેલી છોકરીઓનું દિમાગ એને ટેન્શન જાતું નતું છોકરીઓનું, એટલે આખો દિવસ અહીં જ બેસી રહેતેલી. એવ્યા બધા ખાવા આલે ને પૈસા આલે ને બધી રીતનું સારું રાખતેલા એને. બીજી કઈ ની મગજ મારી જ નથી. આખો દિવસ સવારે નીકળી, સંડાસ પાણી કરી, સંડાસ પાણી કરીને નીકળી ગઈ ને અહીંયા જ બેસી રહી છે.
લોકો પરિવારમાં કેટલા જણ છો?
પરિવારમાં મમ્મી છે, પપ્પા છે, મેં રાંધેલી છું ને ગાંડી બેન હતી. બીજા બધા છે પણ બધા પરણેલા છે અલગ અલગ જગ્યાએ લોકો.
બેન મરી ગયા છે, એમનું શું નામ છે?
ચંપાબેન, ચંપાબેન હતી.
આપનું નામ શું?
મારું નામ હીરાબેન છે.
આગળ કોઈ ઈજા કોઈ થઈ છે?
અત્યારે હાલ જે સ્થાનિક લોકોએ જણાવ્યા મુજબ કામગીરી કરી, મહિલાને જે દબાયા હતા એમને બહાર કાઢ્યા.
કેવી હાલત કેવી હતી અંદર જ્યારે દબાયેલા?
હાલત ગંભીર હતી અને સ્થાનિક જે છે એમને પણ ખબર છે કે જે રીતે દિવાલ.
અન્ય વાહનો બી દબાયેલા?
હા, રિક્ષા એક હતી.
આજે આ એક અહીંયા જિલ્લા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કહો, એની એક દિવાલ પડી અને એક 35 વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે. પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર 100% અહીંયા આવ્યા છે, પણ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે, આ તંત્રની લાપરવાહી છે. અને આ જે મહિલા એક્સપાયર્ડ થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે. રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર ઉપપ્રમુખ.